સ્વાગત છે મિત્રો તમારું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. મિત્રો, હાલમાં જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે મિત્રો જામનગર મહાનગરપાલિકા સામાન્ય વહીવટ વિભાગ દ્વારા ખૂબ જ અગત્યની જાહેરાત જાહેર કરવામાં આવેલ છે, જેમાં મિત્રો જણાવવામાં આવેલ છે કે જામનગર મહાનગરપાલિકાની જુદી જુદી શાખાઓ ખાતેની વહીવટી અને ટેકનિકલ કામગીરીની જરૂરિયાતને ધ્યાને લઈ રાખી અધિક મદદનીશ ઇજનેર સિવિલ વર્ગની કુલ 30 જગ્યા અને જુનિયર ક્લાર્ક કમ કોમ્પ્યુટર ઓપરેટરની 30 જગ્યા કરાર આધારિત 11 માસ માટે હંગામી ધોરણે ભરવા માટે જાહેરાત આપી હતી અને લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી જામનગર મહાનગરપાલિકાની વેબસાઇટ www.mcjamnagar.com પરથી ઓનલાઈન અરજી મંગાવવામાં આવેલી હતી. તો મિત્રો, 1-2 મહિના પહેલાં જ આ મિત્રો જાહેરાત કરવામાં આવી હતી, ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલી હતી જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ઉમેદવારો પાસેથી. અને હવે મિત્રો અગત્યની જે નોટિસ જાહેર કરવામાં આવેલ છે તેમાં જણાવવામાં આવે છે કે આ ભરતી જામનગર મહાનગરપાલિકા દ્વારા આગામી સમયમાં જુદી જુદી જગ્યાઓ સીધી ભરતીથી ભરવા ભરતી પ્રક્રિયા કરવાની હોવાથી ઉપરોક્ત જાહેરાત અન્વયે કરાર આધારિત ભરતી પ્રક્રિયા રદ કરવામાં આવે છે, જેની લગત તમામ ઉમેદવારોએ નોંધ લેવા વિનંતી. તો મિત્રો, આ પ્રમાણે જામનગર મહાનગરપાલિકા દ્વારા કરાર આધારિત ભરતી રદ કરવામાં આવે છે અને તેની જગ્યાએ હવે પછીના સમયમાં મિત્રો સીધી ભરતીથી આ ભરતી ભરવાની થશે, તેની હવે પછીના સમયમાં જાણ કરવામાં આવશે. તો જે પણ ઉમેદવારે મિત્રો ઓનલાઈન અરજી મિત્રો અથવા તો અરજી કરેલ હોય તે તમામ ઉમેદવારે નોંધ લેવા વિનંતી કે જામનગર મહાનગરપાલિકા દ્વારા અધિક મદદનીશ ઇજનેર સિવિલ વર્ગની કુલ 30 જગ્યા અને જુનિયર ક્લાર્ક કમ કોમ્પ્યુટર ઓપરેટરની 30 જગ્યા કરાર આધારિત જે ભરવા માટેની જે અરજીપત્રકો મંગાવેલા આવેલા હતા તે ભરતી રદ કરવામાં આવેલ છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આ પ્રમાણેના જેવા વિડીયો ચેનલ પર મૂકીએ કે તરત તમને નોટિફિકેશન મળી રહે. Jay Hind.